મિત્રો, યુટ્યુબના વિડીયો રેકોર્ડિંગ કરવા માટે આપણે આ માઇકની જરૂર પડે છે અને યુટ્યુબની અંદર તમે ઘણા એવા વિડીયો જોયા હશે કે જેમને મિત્રો અહીંયા આ ટાઈપનું ભરાયેલું હશે અને આ એક વોઇસ રેકોર્ડિંગ માટે બહુ સારું કામ કરે છે આવી રીતે. અને ઘણા લોકોને મિત્રો છે ને હાથમાં પણ હોય છે, જે ટેકનિકલના વિડીયો બનાવતો હોય તો આવી રીતે હાથને ઉપર રાખીને પણ વિડીયો વોઇસ સારો રેકોર્ડિંગ કરે છે. તો ઘણા મિત્રો એવા લોકો છે કે જેમને ફોન એક સિમ્પલ અને સાદો હોય તો ઘણી વખત મિત્રો દૂરથી આપણે વિડીયો રેકોર્ડિંગ કરવો હોય કે વિડીયો શૂટિંગ કરવું હોય ને તો આપણો વોઇસ છે ને ત્યાં સુધી નથી પહોંચતો, એટલે આપણો વિડીયોની અંદર વોઇસ ઓછો આવે છે. તો એના માટે આ બેસ્ટ છે મિત્રો. કઈ કંપનીનું છે ને કઈ રીતે આ કામ કરે છે અને કેટલું ચાર્જ ચાલે છે એની પણ સંપૂર્ણ માહિતી તમારા માટે આ વિડીયોની અંદર લઈને આવ્યો છું. અને એના માટે આપણે શેની શેની જરૂર પડે છે, કઈ રીતે કામ કરે છે એની સંપૂર્ણ માહિતી તમને વિડીયોની અંદર આપવાના છે. પણ મિત્રો આ બી હાલની અંદર મિત્રો ઘણા ખરા વિડીયોની અંદર હું ખુદ યુઝ નથી કરતો, અમુક ટાઈમે જ મારે આની જરૂર પડે છે અને ક્યારે જરૂર પડે છે અને હું કઈ રીતે યુઝ નથી કરતો એ પણ તમને વિડીયોની અંદર માહિતી આપવાનું છું. વિડીયોની અંદર ખાસ બનાવી રહેજો. જો તમે એક યુટ્યુબર બનવા માગો છો અને તમારી પાસે સાદો ફોન છે, મતલબ સિમ્પલ એક ભલે એન્ડ્રોઈડ છે પણ આપણી પાસે વધારે બજેટ ના હોય તો ઘણી વખત એવું પણ બને છે કે આપણે દૂરથી, કારણ કે ટેકનિકલના વિડીયોની અંદર મિત્રો આની આપણે કોઈ જરૂર પડતી નથી, પણ તમે કોઈ પણ કોમેડી વિડીયો બનાવો છો, કોઈ સ્ટોરીનો વિડીયો બનાવો છો તો ઘણી વખત આ માઇકની જરૂર પડે છે. એના માટે મિત્રો આપણે દૂરથી આપણે વિડીયો શૂટિંગ કરવાનું હોય છે અને દૂરથી મિત્રો આપણો વોઇસ કેચઅપ કરવા માટે આપણે આ માઇકની જરૂર પડે છે. હવે સારામાં સારું માઇક કયું આવે છે એ મિત્રો તમને વાત કરી દઉં અને આપણું જે આ માઇક છે એ કયું છે અને આનો વોઇસ કેવો આવે છે અને આને આપણા મોબાઈલથી કનેક્ટ કઈ રીતે કરવાનું છે આપણા યુટ્યુબના વિડીયો માટે, એની સંપૂર્ણ માહિતી તમને વિડીયોમાં સમજાવવાનું છું. વિડીયોની અંદર ધ્યાન આપજો અને ચેનલની અંદર નવા હોય ને યુટ્યુબ રિલેટેડ કોઈ પણ તમારે માહિતી જોઈએ તો દરેક માહિતીના વિડીયો તમને આપણી ચેનલમાંથી ગુજરાતીમાં મળી રહેશે. તો સૌથી પહેલાં તો મિત્રો તમે ઘણા ખરા વિડીયોની અંદર મારે આ માઇક ભરાયેલું હોતું નથી, તમે જોયું હશે. પણ મિત્રો આપણી પાસે જે અત્યારે હાલની અંદર જે શૂટિંગ થઈ રહ્યું છે એ બેસ્ટ ફીચરવાળો ફોન તમને ખબર હોય તો મિત્રો નોકિયા ફોનની અંદર આપણું આ શૂટિંગ થઈ રહ્યું છે અને નોકિયા ફોનની અંદર વોઇસ બહુ સરસ કેચઅપ કરે છે, એટલે મારે આ માઇકની કોઈ જરૂર પડતી નથી ખાસ. પણ મારી પાસે આ ફોન ના હોય ત્યારે મારે આ ફોનની જરૂર પડે અને આની અંદર જ્યારે કેમેરાનો યુઝ કરું છું શૂટિંગ ત્યારે મારે આ માઇકની જરૂર પડે છે. હવે આને કઈ રીતે કનેક્ટ કરવાનું છે, કેવી રીતે આનો વોઇસ કનેક્ટ કરે છે એની પણ આપણે વિડીયોમાં ધ્યાન આપજો મિત્રો કે તમને કઈ રીતે કનેક્ટ કરવાનું છે અને કઈ રીતનું આ આવે છે. સૌથી પહેલાં તો મિત્રો ઘણો સમય થયો છે, જો આ ટાઈપનું એની ડબ્બી આવે છે, એની અંદર એક આ પિન પણ આવે છે, તમને કહી દઉં આ પિન આવે છે અને આ પિનની પાછળ એક તમને આ એક મળશે જે આપણે અહીંયા ભરાવાનું છે આવી રીતે. હવે આને કનેક્ટ કઈ રીતે કરવાનું છે એ તમને કહી દઉં. સૌથી પહેલાં તો મિત્રો આની અંદર જેવી રીતે આપણે બ્લૂટૂથ ચાર્જિંગ કરીને એવી રીતે આ ચાર્જ પણ થાય છે આની અંદર જ.
તો આ મિત્રો કમસે કમ મિત્રો જો ચાર કલાક સુધી મારી પાસે જે છે ને ચાર કલાક સુધીનું ચાર્જ ચાલે છે. ઘણો સમય થઈ ગયો છે પણ ચાર કલાક મિત્રો ચાલે છે. એવું નથી કે સાવ નથી ચાલતું, ચાલે છે સારામાં સારું, કારણ કે આમને વધારે ચાર્જની જરૂર પડતી નથી. કારણ કે તમે ઓનલાઈન જ ચાલુ ચાલુ રાખો એવી તો આપણે એવું શૂટિંગ તો કરતા જ ના હોય, પણ આનું એવું ટાઈમ લાગે તો આની અંદર ભરાવીને આપણે એને ચાર્જમાં પાછું મૂકી દઈએ એટલે ફરીથી આ ચાર્જ આવી રીતે થવા મળે, લાલ લાઇટ થાય એટલે ચાર્જ થવા માંડે છે અને આ પણ ચાર્જ થાય. હવે આની અંદર પણ મિત્રો આ ટાઈપનું એક ઓપ્શન છે, આ પિન આપેલી છે અને એને લાઇટો પણ આપેલી છે અને આ બાજુ પણ એક પિન આપી છે. ઘણા લોકોને ખબર જ નથી કે આ કઈ રીતે કામ કરે છે, શેના માટે આવે છે, તો એ તમને સમજાવી દઉં. દાખલા તરીકે આપણો ફોન છે, એની અંદર સી પિન આવે છે, બરાબર. જુઓ આ સી પિનને તમારે ત્યાં ભરાઈ દેવાની છે. આ આ તો તમને ખબર જ છે. હવે ઘણા લોકો આ નવું લાવે ને એટલે આવી રીતે ભરાવી દે છે અને આને છે ને આજે આપણું જે વોઇસવાળું છે ને એને ડાયરેક્ટલી ઓન કરી દે છે અહીંયા, તો કનેક્ટ નથી થતું, વોઇસ પણ રેકોર્ડિંગ નથી થતું. પણ મિત્રો દરેક ફોનની અંદર સિસ્ટમ થોડીક અલગ અલગ આવે છે, એને અંદરથી સેટિંગમાંથી એને ઓન કરવું પડે છે. કઈ રીતે કરવાનું છે, આ જે પિન છે આપણને મળી છે, બીજી પિન શેના માટે આપવામાં આવેલી છે એ તમને કહ્યું. દાખલા તરીકે આપણે શૂટિંગ ગમે ત્યારે ચાલુ છે આપણા ફોનની અંદર અને આપણો ફોન ચાર્જ થઈ રહ્યો છે, મતલબ ચાર્જિંગ નથી, તો તમે ડાયરેક્ટલી તમારો કેબલ જે છે એને તમે ભરાવીને તમારો ફોન પણ ચાર્જિંગ થશે અને શૂટિંગ પણ ચાલુ રહેશે. એના માટે આ પિન આપેલી છે. હવે આને કોઈ ચાર્જ કરવાનું આવતું છે જ નહીં, આ ઓટોમેટિક છે. તમારા ફોનની અંદર ભરાવો એટલે ઓટોમેટિક તમારા જે ફોનનો પાવર છે એની એની અંદર કનેક્ટ થઈ જાય છે, એને કોઈ ચાર્જ કરવાનું આવતું નથી. ચાર્જ કરવાનું હોય છે મેન વસ્તુ આ છે મિત્રો, આને આપણે ચાર્જ કરવાનું હોય છે. હવે કઈ રીતે આને યુઝ કરવાનું છે તમને કહ્યું. હવે અહીંયા પિન તો મેં ભરાવી લીધી, અહીંયા તમને સ્વિચ મળે છે. તમે ત્રણ અલગ અલગ અહીંયા સિસ્ટમવાળા અહીંયા ઓપ્શન છે અને અલગ અલગ બટન તમે દબાઈને તમે વોઇસ કેચઅપ કરી શકો છો. હવે એને ઓન કરું છું તો લાલ લાઇટ તમને જોવા મળશે. તો તમે જુઓ અહીંયા લાલ લાઇટ છે ને ચાલુ બંધ ચાલુ બંધ થઈ રહી છે, લીલી અને લાલ. હવે પહેલી વાત તો આ કનેક્ટ થયું નથી, આપણે પિન તો ભરાઈ દીધી છે, તમે જોયું પિન મેં ભરાઈ દીધી છે પણ કનેક્ટ થયું નથી. તો કઈ રીતે કનેક્ટ થાય છે તમે તમારા ફોનની અંદર સેટિંગમાં જવાનું છે. અહીંયા સેટિંગમાં હું તમને દેખાડી દઉં, દરેક ફોનની અંદર સેટિંગની અંદર એ ઓપ્શન આવે છે. તમે અહીં સેટિંગમાં ગયા છો, સેટિંગનું તમને ઓપ્શન મળી ગયું. સેટિંગમાં સૌથી ઉપર તમારે સર્ચ કરવાનું છે ઓટોજી. તો અહીંયા સર્ચનું ઓપ્શન આવશે ડાયરેક્ટલી, તો આપણે અહીંયા સર્ચ કરી લઉં. તો મેં ઓટોજી સર્ચ કર્યું છે તો પહેલા નંબરનું ઓપ્શન આવી ગયું છે. એ ઓપ્શન ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. ક્લિક કરશો એટલે તમને આ ટાઈપનું ઓપ્શન મળશે. જુઓ સૌથી નીચે અહીંયા જોવા મળશે, એને તમારે ઓન કરી લેવાનું છે. તો મિત્રો આપણું આ કનેક્ટ હજી થયું નથી, તમે જોઈ રહ્યા છો હજુ લાઇટ બંધ ચાલુ બંધ ચાલુ થઈ રહી છે. હવે એના માટે અહીંયા આપણે ઓટોજી મિત્રો આપણે ચેક કર્યું, બરોબર છે. હવે હું એને ઓન કરું છું, તમે જોઈ રહેજો અહીંયા લાઇટ આપણી ચાલુ બંધ અહીંયાની અંદર થઈ રહી છે, ખાસ ધ્યાન આપજો. અને અહીંયાથી હું ઓટોજી કનેક્શન ઓન કરું છું તો જોઈ લો હવે લાઇટ કમ્પ્લીટલી ઓલરેડી ચાલુ થઈ ગઈ છે. જ્યાં સુધી આ લીલી લાઇટ તમને કમ્પ્લીટલી ચાલુ નથી દેખાતી ત્યાં સુધી તમારે સમજી લેવાનું કે આપણા ફોનથી કનેક્ટ થયું નથી. આ કનેક્ટ થયા પછી તમારે છે ને ગમે તેવું પછી કેમેરાનું શૂટિંગ, તમારા વિડીયોનું ગમે તેવું તમે જે પણ વિડીયો એડિટિંગ મતલબ શૂટિંગ કરતા હોય ને એ શૂટિંગ આરામથી કરી શકો છો. હવે ઘણા લોકોની એ પણ ઈચ્છા છે કે આ કેટલી રેન્જ મતલબ છે, મતલબ કેટલા રેન્જ સુધી ચાલે છે, મતલબ એનો વોઇસ કેચઅપ કેટલા સુધી ચાલે છે. તો મિત્રો આની આપણે રેન્જની મિત્રો વાત કરીએ તો કમસે કમ વધારે તો નહીં પણ લગભગ ત્રીસ કે ચાલીસ ફૂટ સુધી તો કમ્પ્લીટલી કેચઅપ કરે છે. એવું નથી એનાથી વધારે પણ કરે છે, પણ ઘણી વખત તમે છે ને હવે દાખલા તરીકે આપણે આવી રીતે આ બાજુથી અહીંયા વોઇસ રેકોર્ડિંગ કરી રહ્યા હોય અને કેમેરો શૂટિંગ પાછળ થતું હોય ને તો કેચઅપ થવામાં થોડીક વાર લાગે છે, પણ આવી રીતે ફેસ ટુ ફેસ સામું હોય ને તો પચાસ ફૂટ સુધી પણ કનેક્ટ કરે છે. એવું નથી નથી કરતું એમ, પણ ઘણી વખત કેવું બને કે હવે આપણે અત્યારે હાલ કેમેરો ચાલુ છે, હવે હું આ બાજુ તમારી સામે જ કેમેરો આ રાખી રહ્યો છું, હવે પાછળથી કોઈ શૂટિંગ કરતું હોય ને તો એ અવાજ કેચઅપ નથી કરતું, થોડુંક પ્રોબ્લેમ થાય છે, ગમે તે કનેક્ટ નથી થતું. બાકી સામે તો ફેસ ટુ ફેસ હોય ને તો કમ્પ્લીટ આ મતલબ કનેક્ટ કરે છે. હવે મિત્રો આની વાત કરીએ, જો તમે એક જ આ સિંગલ લાવવા માગો છો તો તમને છે ને ફ્લિપકાર્ટમાંથી મેં મંગાવેલું છે મિત્રો, કારણ કે એની કિંમત તો તમે ખુદ પણ સર્ચ કરી શકો છો. અને કંપનીની વાત કરીએ તો ગ્રેનારો કંપનીનું છે અને મારી પાસે છેલ્લા છ મહિનાથી છે અને મેં યુઝ પણ ઘણી વખત કર્યું છે. આપણા દરેક વિડીયોની અંદર પહેલાં છે, પણ મેં નોકિયાનો મારો ફોન લાવ્યો એના પછી મારા નોકિયામાં વોઇસ બહુ સારો આવે છે અને મારે ટેકનિકલની અંદર આની કંઈ ખાસ જરૂર પડતી નથી. પણ ટેકનિકલ વગરના જે કોમેડી વિડીયો બનાવે છે કોઈ અલગ અલગ, જેમને હરવા ફરવાનું હોય એ ટાઈપના, એમના માટે આ જરૂરી છે. અને આ તમને મળશે સિંગલ તમે લાવશો તો તમને મિત્રો પંદરસોથી મતલબ બારસોથી કરીને બે હજાર સુધીનું પણ મળે છે, ત્રણ હજાર સુધીના પણ મળે છે. એવું કાંઈ નક્કી હોતું નથી, પણ તમે ફ્લિપકાર્ટની અંદર Grenaro Mic તમે લખશો તો તમને મળી રહેશે. તમારે જે પ્રાઇઝમાં લેવું હોય ને તમે લાવી શકો છો. અત્યારે મેં ખુદ આ આપણા વિડીયો માટે આ યુઝ કરું છું. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો મિત્રો. આપણી એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ટેકનિકલ જય ગોગાને. યુટ્યુબ રિલેટેડની દરેક માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.